ફાયર સેફ્ટી, એનઓસી જેવા કાયદાઓ સરકાર બનાવે છે અને એની અમલવારી પણ રાજ્ય સરકારના અધિકારીઓ અને રાજ્ય સરકારની જવાબદારીમાં આવે છે. ત્યારે આવી દુર્ઘટનાઓ ઘટે છે ત્યારે સરકાર અધિકારીઓ ઉપર કે જવાબદાર લોકો ઉપર પગલાં લેવાને બદલે એમના માલિકો ઉપર પગલાં લઈ રહી છે. માલિકોની બેદરકારી હોય એની સામે પગલાં લેવા એ તો ઠીક છે અને વ્યાજબી પણ છે, પરંતુ આના માટે જવાબદાર તમામ અધિકારીઓ સામે પણ સરકારે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, જેથી આવી દુર્ઘટનાઓ ગુજરાતની અંદર બનતી અટકી શકે. બહુ જ દુઃખદ ઘટના રાજકોટની અંદર બની છે. ભૂતકાળની અંદર પણ બરોડા હોય, અમદાવાદ હોય, મોરબી હોય, આવી દુર્ઘટનાઓ ઘટી છે. ત્યારે મીડિયાએ આવી ઘટનાઓને ઉજાગર કરી જવાબદાર લોકો સામે પગલાં ભરવાની પણ વાત કરી છે, પરંતુ 6 મહિના કે 8 મહિના પછી આ ગુનેગારો છૂટી જતા હોય છે. ત્યારે સરકારે કડક કાયદાઓ બનાવીને આના માટે જવાબદાર તમામ લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, તો જ આવી દુર્ઘટનાઓ બનતી અટકી શકશે.
શું કહેશો લલિતભાઈ, રાજકોટમાં જે ઘટના બની, આગ લાગવાની ઘટના, એમાં અનેક માસૂમોના જીવ મુરઝાયા છે. શું તંત્રને પણ જવાબદાર ગણી શકાય?
સરકાર કાયદો બનાવે છે, કાયદાની અમલવારી કરવાની પણ સરકારની જવાબદારી હોય છે. જેટલા આ ગેમ ઝોનના માલિકો જવાબદાર છે એટલા જ સરકારી અધિકારીઓ કે જેમને બેદરકારી દાખવી છે એવા તંત્રના લોકો સામે પણ સરકારે કાયદેસરની કાર્યવાહી કરી દાખલો બેસાડવો જોઈએ, તો જ સરકારી તંત્રના અધિકારીઓ આવા એનઓસી માટે કે ફાયર સેફટી માટે યોગ્ય અને કાયદેસરની કાર્યવાહી કરી શકશે.
શું કહેશો લલિતભાઈ, ગુજરાતભરની અંદરમાં આવા ગેમ ઝોન છે એ બંધ કરાવવા જોઈએ?
સરકારે આવા જેટલા ગેમ ઝોનો ચાલે છે એમની કાયદેસરની મંજૂરી છે કે કેમ, ફાયર સેફટીના સાધનો છે કે કેમ, એની તપાસ કરવી જોઈએ. અને જો ફાયર સેફટીના સાધનો અને સુરક્ષા માટેની વ્યવસ્થા ન હોય તો આવા ગેમ ઝોન જ નહીં પરંતુ મોટા મોલ અને જે મોટા આવા લોકોના મનોરંજન માટેના જે યુનિટો છે એ યુનિટો પણ બંધ કરાવવા જોઈએ.
લલિતભાઈ, વિકસિત ગુજરાતના સ્માર્ટ સિટી તરીકે ઓળખાતા રાજકોટમાં જ આ ઘટના કઈ કેટલી હદે યોગ્ય છે?
સરકારી તંત્રની બેદરકારીને કારણે આ દુર્ઘટના બની છે એવું બહુ સ્પષ્ટપણે લોકો પણ માની રહ્યા છે અને અમે પણ માનીએ છીએ. ક્યાંક ને ક્યાંક સરકારી તંત્રની આવા લોકો સાથેની મિલીભગતને કારણે આવા બનાવો બની રહ્યા છે, જે દુઃખદ છે.
લલિતભાઈ, સરકારે 4-4 લાખ રૂપિયાની સહાય જાહેર કરી, શું કહેશો? માસૂમોનો કિંમત 4 લાખ.
સરકારે સરકારની બેદરકારી ઢાંકવા માટે જે સરકારી નિયમ છે, નિયમ મુજબ 4 લાખની સહાય જાહેર કરી છે, પરંતુ સરકારે આ મૃતકોને વધારે સહાય આપવી જોઈએ એવી કોંગ્રેસ પાર્ટી વતી હું માગણી કરી.